આજે આપણે જોઈશું ડીજી સ્કૂલમાં ત્રણ પ્રકારના પરિણામ આવે છે, તો આ ત્રણ પ્રકારના પરિણામની એન્ટ્રી વચ્ચે તફાવત શું છે તે જોઈએ. પરિણામ પ્રકાર 1, 2 અને 3, તેમાં રચનાત્મક એન્ટ્રી વિશે પહેલા જોઈએ. રચનાત્મક એન્ટ્રીમાં પરિણામ પ્રકાર 1ની અંદર તમારે દરેક વિધાનની ખરા, ખોટા અને પ્રશ્નાર્થની નિશાની કરવાની આવશે. પરિણામ પ્રકાર 2માં એ નિશાની નથી કરવાની, પણ ડાયરેક્ટ 40માંથી માર્ક્સ મૂકવાના છે. અને પરિણામ પ્રકાર 3માં પણ રચનાત્મકમાં ડાયરેક્ટ 40માંથી માર્ક્સ મૂકવાના છે. સત્રાંત કસોટી અથવા તો વાર્ષિક કસોટીના જે લેખિત પરીક્ષાના માર્ક્સ આવે છે તેમાં આપણે પ્રશ્નવારના દરેક પ્રશ્નના માર્ક્સની એન્ટ્રી આપણે પરિણામ પ્રકાર 1માં કરવાની થાય. એવી જ રીતે પરિણામ પ્રકાર 2માં પણ દરેક પ્રશ્નની માર્ક્સની એન્ટ્રી કરવાની, પરંતુ પરિણામ પ્રકાર 3માં ડાયરેક્ટ 40માંથી માર્ક્સ મૂકી શકાશે. સ્વ અધ્યયનની એન્ટ્રી કેવી રીતે થશે? તો પરિણામ પ્રકાર 1માં દરેક નોટબુક, દરેક વિષયના સ્વ અધ્યયનના 20 માર્ક્સની અલગ અલગ એન્ટ્રી કરવાની, જેમ કે નોટબુકના 5, ગૃહકાર્યના 5, પ્રશ્નોત્તરીના 10, આવી રીતે. પરિણામ પ્રકાર 2માં પણ એવી જ રીતે આવે છે, 20ના અલગ અલગ ડિવાઈડ થયેલા હશે, નોટબુક, ગૃહકાર્ય, પ્રશ્નોત્તરી, વાંચન, દરેકના 5 5, 2 2, 3 3 એમ કરીને ટોટલ 20 માર્ક્સ થતા હશે. જ્યારે પરિણામ પ્રકાર 3માં 20માંથી ડાયરેક્ટ માર્ક્સ મૂકવાના છે. આ જે સ્વાધ્યાયન પત્રક છે તમારે લેખિત નિભાવવાનું. વ્યક્તિત્વ વિકાસની એન્ટ્રીમાં પરિણામ પ્રકાર 1માં તમારે દરેક વિધાનના 40 વિધાન હશે, 40 વિધાનના માર્ક્સની એન્ટ્રી કરવાની. પરિણામ પ્રકાર 2માં પણ 40 વિધાનના માર્ક્સની એન્ટ્રી કરવાની અને પરિણામ પ્રકાર 3માં ડાયરેક્ટ 200 અથવા 400માંથી માર્ક્સની એન્ટ્રી કરવાની. એટલે ઓલ ઓવર જોઈએ તો પરિણામ પ્રકાર 3 એવું છે કે જેમાં 40, 40, 20 અને 200માંથી ડાયરેક્ટ એન્ટ્રી કરવાની છે. જ્યારે પરિણામ પ્રકાર 1 અને 2 બંને સમાન જ છે, પણ બંને વચ્ચે એક જ તફાવત છે અને તે તફાવત રચનાત્મક પત્રકમાં છે. પ્રકાર 1માં રચનાત્મકની ટીક માર્કની એન્ટ્રી થાય છે, જ્યારે પરિણામ પ્રકાર 2માં રચનાત્મકને ડાયરેક્ટ 40માંથી એન્ટ્રી થાય છે. બાકી ત્રણેય વસ્તુ સમાન છે.